નમસ્કાર દર્શક મિત્રો, અભિજીત કાડ્ડામાં સ્વાગત છે. 35 દિવસ બાદ આપની સમક્ષ ઉપસ્થિત થયો છું એક નવો મુદ્દો લઈને. આમ તો મુદ્દો જૂનો જ છે, પરંતુ એમાં એક નવો પડકાર આવ્યો છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે થોડા સમય પહેલા અંગ્રેજી ભાષા બોલનારાઓને શરમ આવશે એવું નિવેદન કરેલું હતું. આ અંગેનો વિડીયો મેં અગાઉ બનાવેલો છે, એ આપ મારી અભિજીત કાડ્ડા ચેનલ છે એની પર જોઈ શકો છો. અમિત શાહે એક કાર્યક્રમ દરમિયાન એવું નિવેદન કર્યું કે દેશમાં આગામી દિવસોમાં એવી પરંપરા આવવાની છે, એવો દિવસો આવવાના છે કે અંગ્રેજી બોલનારાઓને શરમ આવશે. હવે આ શરમ શેના માટે આવશે એ એનો ખુલાસો કર્યો નથી, પરંતુ આ નિવેદન બાદ આ ભાષાના મુદ્દાએ ચર્ચાનું જોર પકડ્યું. આખા દેશમાં ચર્ચાનું ચકડોળ ચાલવા માંડ્યું અને જે રીતે ભાષાને લઈને દરેક રાજ્યો પોતાની માતૃભાષા અને અંગ્રેજી ભાષાને લઈને જે પ્રકારે ચાલી રહ્યા છે અને ખાસ કરીને દક્ષિણ ભારતના રાજ્યો જ્યાં તેમની માતૃભાષા ઉપરાંત અંગ્રેજી ભાષામાં જ કન્વર્ઝેશન થતું હોય છે અને આ કન્વર્ઝેશનમાં માતૃભાષા ઉપરાંત અંગ્રેજી ભાષાનો વધારેમાં વધારે ઉપયોગ થતો હોય છે. એટલે દક્ષિણ ભારતમાં જતા ટુરિસ્ટ, દેશના અન્ય રાજ્યોમાંથી જતા ટુરિસ્ટ અથવા નોકરી માટે જતા લોકોને અંગ્રેજી આવડવું જરૂરી છે, કારણ કે આ રાજ્યોમાં અંગ્રેજી ભાષામાં જ વાર્તાલાપ થાય છે, અંગ્રેજી ભાષામાં જ બધી જ કાર્યવાહી થતી હોય છે, કારણ કે ત્યાંની માતૃભાષા અન્ય રાજ્યોના લોકોને આવડે નહીં, એટલે અંગ્રેજી ભાષાને મહત્ત્વ આપવામાં આવે છે અને એ લોકો પણ ઈચ્છે છે કે અંગ્રેજી ભાષા અને એમની માતૃભાષાને જ મહત્ત્વ આપવામાં આવશે. ત્યારે આ મુદ્દાને લઈને એક વધુ નવો પડકાર ફેંકવામાં આવ્યો છે, નવો પડકાર આવ્યો છે અને આવ્યો છે ગુજરાતમાંથી. મિત્રો, બુધવારે એટલે કે 10મી સપ્ટેમ્બરના રોજ ભવન્સ કોલેજના પત્રકારત્વના સ્નાતક અને પીજી ડિપ્લોમાના વિદ્યાર્થીઓને લઈને મોન્સૂન સેશન જે ચાલતું હતું એમાં મુલાકાતે જવાનું થયું. મારે એમની સાથે મુલાકાતે લઈને ગયો. એ લોકો વિધાનસભા ગૃહમાં કાર્યવાહી નિહાળી, જે તે રાજકીય પક્ષોના ધારાસભ્યોને મળ્યા અને બધાની સાથે વાતચીત પણ કરી. દરમિયાનમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય વિસાવદરના તાજેતરમાં યોજાયેલી પેટાચૂંટણીમાં જીતીને આવેલા ગોપાલ ઇટાલિયાની સાથે મારો ભેટો થઈ ગયો અને એમની મેં ઓળખાણ કરાવી ભવન્સના પત્રકારત્વના વિદ્યાર્થીઓ સાથે અને ગોપાલ ઇટાલિયા કોણ છે એની જાણકારી પણ આપી મેં વિદ્યાર્થીઓને. એટલે ગોપાલ ઇટાલિયાએ નિખાલસતાથી વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ શરૂ કર્યો. આ વાર્તાલાપ દરમિયાન એક વિદ્યાર્થીનીએ ગોપાલ ઇટાલિયાને અમિત શાહના નિવેદનને લઈને સવાલ કર્યો. ગોપાલ ઇટાલિયાએ સીધી જ વાત કરી અને બેબાક બોલ્યા કે જો અમિત શાહ પોતે કેન્દ્રીય ગૃહમંત્રી છે, સહકારિતા મંત્રી છે અને એમનું ગૃહ રાજ્ય ગુજરાત છે, તો જો તેઓ અંગ્રેજી ભાષા માટે આવું વિચારતા હોય અથવા આવું કહેતા હોય તો હાઈકોર્ટમાં જ ગુજરાતીમાં પ્રોસિડિંગ શરૂ કરાવો, કારણ કે હાઈકોર્ટમાં અંગ્રેજીમાં પ્રોસિડિંગ ચાલે છે. પોતાના રાજ્યથી જ, ગૃહ રાજ્યથી જ શરૂઆત કરો, પછી ધીમે ધીમે અન્ય રાજ્યોમાં પણ એ જે તે રાજ્યની માતૃભાષામાં પ્રોસિડિંગ શરૂ કરાવો. તો આવો પડકાર ફેંક્યો. આ પડકાર ફેંકવા પાછળનું કારણ પોતે જ કહે છે કે ગુજરાતી ભાષામાંથી પાસ આઉટ થયેલા એલએલબી કરેલા વકીલો ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ નથી કરી શકતા, કારણ કે ગુજરાતી માધ્યમમાં ભણીને આવેલા છે એલએલબી. હવે ગુજરાતી ભાષામાં ભણ્યા છે એટલે અંગ્રેજી આવડે નહીં, અને સ્વાભાવિક છે કે ગુજરાતમાં વસતા ઘણા એવા ગુજરાતીઓ છે, એવા ઘણા છે લોકો કે જેમને અંગ્રેજી ફાવતું નથી બોલતા, વાંચતા ફાવે છે, લખતા નથી ફાવતું, વાંચી શકે પણ બોલતા ના ફાવે. તો આ સંજોગોમાં ગોપાલ ઇટાલિયાએ જે વાત કરી અને જે પડકાર ફેંક્યો કે જો હિંમત હોય તો ગુજરાત હાઈકોર્ટમાં ગુજરાતીમાં પ્રોસિડિંગ ચાલુ કરાવો. તો દોસ્તો, જે રીતે ભાષાના મુદ્દે અમિત શાહનું નિવેદન આવવું અને એને લઈને આખા દેશમાં ચર્ચાનું જોર પકડાવવું, તો ગોપાલ ઇટાલિયા વિદ્યાર્થીઓ સાથેની વાર્તાલાપ દરમિયાન આગળ કહે છે કે ભાજપની આ સ્ટ્રેટેજી છે, વર્ષો જૂની સ્ટ્રેટેજી છે, અને હું પણ મીડિયામાં ઘણા વર્ષોથી છું, લગભગ 35 વર્ષ થવા આવ્યા, મેં પણ જોયું છે ભાજપની સ્ટ્રેટેજી છે એ ગુજરાતમાં ભાજપ સત્તા પર છે ત્યાં પણ, અહીંયા પણ જોયું છે અને દેશમાં અત્યારે સત્તા પર છે ત્યાં પણ જોયું છે કે કોઈ એવો મુદ્દો છંછેડાયો હોય અને વિવાદ બહુ ઊભો થાય અને તેમાં ભાજપ અથવા સરકાર ફસાતી જોવા મળે અને નીકળવાનો કોઈ માર્ગ ન હોય, એટલે કોઈને કોઈ નેતા ભાજપના કે સરકારના કોઈ મંત્રી કોઈક નિવેદન એવું કરી દે કે જેને કારણે આખા દેશમાં ચર્ચાનો મુદ્દો એ બની જાય. જે વિવાદ છે અને જેમાં ફસાઈ છે સરકાર અથવા ભાજપ, એ મુદ્દો વિસરાઈ જાય, ભૂલાઈ જાય અને લોકો ભૂલી જાય. જ્યારે અમિત શાહે એક કાર્યક્રમમાં આ પ્રકારનું નિવેદન કર્યું કે અંગ્રેજી ભાષા બોલનારાઓને દેશમાં શરમ આવશે આવનારા દિવસોમાં, એ વખતે ઘણા એવા મુદ્દા હતા કે જેમાં સરકાર ફસાયેલી હતી અને એમાં ફસાયેલી હતી, નીકળવા માટેના ક્યાંય માર્ગ દેખાતો નહોતા. નીકળવા માટેના માર્ગોમાં ઘણી વખત એમણે ઘણા બધા એવા આક્ષેપો પણ કર્યા વિપક્ષો પર, કોંગ્રેસના નેતાઓ પર, સમાજવાદી પાર્ટીના નેતાઓ પર, અલગ અલગ પાર્ટીના જે વિપક્ષના નેતાઓ છે એમની પર આરોપો મૂક્યા, પરંતુ કોઈ સંજોગોમાં ક્યાંયથી બહાર નીકળી શકે એમ દેખાતું નહોતું, કારણ કે વિપક્ષો હાવી થઈ ગયેલા હતા એ મુદ્દાને લઈને. અને આ સંજોગોમાં આ પ્રકારનું નિવેદન કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે કર્યું અને તરત જ આખું ડાયવર્ટ થઈ ગયું. આ ડાયવર્ઝન આપી દીધું પ્રજાને અને દેશની એક દિશા જે હતી કે ભાઈ વિવાદ ચાલતો હતો એ વિવાદ ભૂલી જાય અને લોકો બીજી દિશામાં દોડવા માંડે. આ પ્રકારનું નિવેદન કરીને ગોપાલ ઈટાલિયા કહે છે કે આ પ્રકારનું નિવેદન કરીને અમિત શાહે એક મુદ્દો ડાયવર્ટ કરી દીધો અને લોકો હવે ભાષાના મુદ્દાના ઝંડા લઈને ભલે દેશભરમાં, પોતાના રાજ્યમાં ફરે, દેશભરમાં ફરે, ભાષાનો ઝંડો લઈને ફરનારા ચાલુ થઈ ગયા. અને આપણે એનું ઉદાહરણ જોયું મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્ર નવનિર્માણ સેના મનસેના રાજ ઠાકરેના કાર્યકરો એવી ઝુંબેશ લઈને ચાલી રહ્યા છે કે મહારાષ્ટ્રમાં રહેવું હોય તો મરાઠીમાં બોલવું પડશે, મરાઠીમાં વાતચીત કરવી પડશે, મરાઠી આવડવું જરૂરી છે. અને એવા જે મહારાષ્ટ્રમાં નથી રહેતા, નોકરી ધંધા માટે મહારાષ્ટ્રમાં આવ્યા છે અન્ય રાજ્યોમાંથી, એ લોકોને ટાર્ગેટ કરી કરીને મારવાના, થપ્પડો મારવાના, હુમલા કરવાના અને હિંસક ઘટનાઓ પણ બની મહારાષ્ટ્રમાં. પરંતુ મહારાષ્ટ્રની સરકાર, એનડીએની સરકાર મૂક પ્રેક્ષકની જેમ જોઈ રહી. કેન્દ્ર સરકારે પણ આ મામલે કોઈ પ્રકારના નિવેદનો ન કર્યા. ત્યારે ચોક્કસ એવું લાગે છે કે ભાજપ આવા બધા મુદ્દાઓને છંછેડીને લોકોને ગુમરાહ કરી રહ્યું છે. ગોપાલ ઇટાલિયાની વાત સાથે સહમતિ એટલા માટે થાય છે કે જો તમે ભાષા પ્રત્યેની આવી વાત કરી રહ્યા છો અંગ્રેજી ભાષા માટે, તો પોતાના જ ગૃહ રાજ્યથી શરૂઆત કરો. જો ભાજપમાં તાકાત હોય અને અમિત શાહ પોતે આવું ઈચ્છતા હોય તો આ પડકાર તેમણે ઝીલી લેવો જોઈએ. મારું તો એવું માનવું છે.
મિત્રો, આ પ્રકારના મુદ્દાઓ છેડીને ભાજપના મોટા નેતાઓ અથવા મંત્રીઓ કોકને કોક રીતે ચર્ચામાં રહેતા હોય છે અને આ એમના વાણી વિલાસ કહેવાતા હોય છે. મીડિયાની ભાષામાં કહીએ તો વાણી વિલાસ કરતા હોય છે આ પ્રકારના નિવેદન પર. ગોપાલ ઇટાલિયાએ ચોખ્ખું કહ્યું કે જો આવા મુદ્દાઓ છેડી અને ભાજપ અને સરકાર તેને તૂલ આપી રહી છે, વેગ આપી રહી છે, હવા આપી રહી છે, કારણ કે જે પ્રકારના નિવેદનો થતા હોય છે અને જે પ્રકારની વાતો થતી હોય છે અને જે પ્રકારની ચર્ચાઓ જોવા મળે છે આપણને ન્યૂઝ ચેનલોમાં પણ જોવા મળે છે, અખબારોમાં વાંચવા મળે છે, ડિજિટલ મીડિયા પર જોવા મળે છે, ત્યારે ચોક્કસ એવું કહેવાય કે આ પ્રકારના વિવાદને વેગ આપવાનું કામ સરકાર અથવા સત્તાધારી પાર્ટી જે તે રાજ્યની અથવા તો કેન્દ્રની કરતી હોય એવું લાગી રહ્યું છે. ત્યારે દર્શક મિત્રો, મારું તો એક જ સૂચન છે તો આપ સૌને, અંગ્રેજી ભાષા એટલા માટે મહત્ત્વની છે કારણ કે ઘણા બધા રાજ્યોમાં અને ઘણા બધા ઠેકાણે સરકારી કામ હોય કે કોર્પોરેટ કંપનીના કામ હોય, એ બધા અંગ્રેજીમાં જ પત્ર વ્યવહાર થતા હોય છે અથવા કન્વર્ઝેશન થતા હોય છે. વાઇબ્રન્ટ ગુજરાત આવી રહ્યું છે આગામી વર્ષે. વાઇબ્રન્ટ ગુજરાતમાં પણ વિદેશી રોકાણકારો આવશે, B2B થશે, એ લોકોની સમિટ યોજાશે, એમાં પણ અંગ્રેજીમાં જ કોન્વર્ઝેશન થશે, વાર્તાલાપ પણ અંગ્રેજીમાં થશે, મિટિંગમાં પણ ચર્ચા થશે, અંગ્રેજીમાં થશે. તો આ સંજોગોમાં અંગ્રેજી ભાષા બોલનારાને શરમ નહીં આવે, પરંતુ જો અંગ્રેજી ભાષા આવડતી હશે તો આ સ્પર્ધાત્મક યુગમાં આપણે ટકી શકીશું. એટલે કોઈપણ રાજકીય પક્ષના કોઈપણ મુદ્દાને આપણે ગંભીરતાથી ન લેતા આપણે આપણા શું કરવું છે, આપણે કઈ રીતે આગળ વધવું છે અને કઈ વસ્તુ આપણને આગળ લઈ જઈ શકે છે એની પર વિચાર કરી એ તરફ જ આપણે ડગ માંડવા જોઈએ. રાજકીય પક્ષોના નિવેદનો કે રાજકીય પક્ષોની વાતોમાં આવીને ગેરમાર્ગે ન દોરાવવું જોઈએ. અંગ્રેજી ભાષા આવડતી હશે તો વિશ્વના કોઈ પણ ખૂણે જશો નોકરી ધંધા માટે કે સેટ થવા માટે કે કમાવા માટે, તો તમને કોઈ વાંધો નહીં આવે. ત્યારે અંગ્રેજી ભાષા એ ખૂબ જ મહત્ત્વની ભાષા છે, માતૃભાષા પણ મહત્ત્વની છે. હું ગુજરાતી છું, હું પોતે ગુજરાતી છું અને ગુજરાતી ભાષાનું મને ગૌરવ છે, પરંતુ અંગ્રેજી પણ આવડવું જરૂરી છે, કારણ કે સ્પર્ધાત્મક યુગમાં ટકી રહેવું છે અને આપણા દેશમાં શિક્ષણનું સ્તર જે છે એ સ્તર ક્યાં છે આપણે સૌ જાણીએ છીએ. ત્યારે દરેક વ્યક્તિએ પોતાની જાતે અંગ્રેજી ભાષાનું જ્ઞાન મેળવવું જોઈએ, બોલતા, વાંચતા, લખતા આવડવું જોઈએ અને સમજતા પણ આવડવું જોઈએ. ત્યારે ચોક્કસ આ જો આવડતું હશે ને તો આગળ વધી શકાશે. અંગ્રેજી ભાષા બોલવાથી શરમમાં મુકાવાની જરૂર નથી કે શરમમાં મુકાવાનું નથી. ઉલટાને આપણી પ્રગતિ થઈ છે, આપણે પ્રગતિ કરી રહ્યા છીએ, આપણે આગળ વધી રહ્યા છીએ, એ નિશાની છે. શરમમાં મુકાય એવી કોઈ વાત નથી કે એવી કોઈ ઘટના થવાની નથી. એટલે રાજકીય પક્ષોના નિવેદનોથી દૂર રહીએ, પરંતુ આપણે આપણી રીતે વિચારી, આપણા મનથી દિલથી વિચારી અને આપણે એ પ્રમાણે વર્તીએ. અને રાજકીય પક્ષોને પણ જો આવા મુદ્દાઓ છેડવાનો આદત પડી ગઈ છે ત્યારે આપણે પણ આવા રાજકીય પક્ષોને થોભો કહેવું જોઈએ, અટકાવવા જોઈએ. આપણે જો જાગૃત થઈશું અને રાજકીય નેતાઓને આ પ્રકારનો વાણીવિલાસ કરતા અટકાવીશું તો જ આ દેશની પ્રગતિ શક્ય છે અને આ દેશના યુવાનો અને બાળકો સ્પર્ધાત્મક યુગમાં ટકી શકશે. એટલે ગોપાલ ઇટાલિયાને જે વાત છે, ગોપાલ ઇટાલિયાએ જે ભવન્સના પત્રકારત્વના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપમાં જે વાત કરી અને જે ટોનમાં કહી અમિત શાહને વાત કરી છે, અમિત શાહ માટે એ પ્રમાણે એમને પડકાર ફેંક્યો છે. ત્યારે જો ભાજપ અને અમિત શાહમાં તાકાત હોય તો આ પડકાર ઝીલી લેવો જોઈએ અને ગુજરાત હાઈકોર્ટમાં ગુજરાતીમાં પ્રોસિડિંગ કરવું જોઈએ. હું હાઈકોર્ટની પ્રોસિડિંગનો વિરોધ નથી કરતો, હાઈકોર્ટની ન્યાય પ્રણાલીનો વિશ્વાસ છે અને ન્યાય પ્રણાલીમાં વિશ્વાસ રાખું છું, કોઈનો વિરોધ નથી કરતો. પરંતુ જો અમિત શાહનું માનવું એવું હોય કે અંગ્રેજી ભાષા બોલવાથી શરમમાં મુકાશે તો અંગ્રેજી ભાષાનું પ્રોસિડિંગ બંધ કરાવીને ગુજરાતી ભાષા કરાવી દો. આ પડકાર ફેંક્યો જ, પડકાર જ કહેવાય ગોપાલ ઇટાલિયાનો, એ પડકાર ઝીલી લો અને એ પ્રમાણે કામ કરો. તો દર્શક મિત્રો, આજે આટલું જ. વધુ નવા મુદ્દા સાથે આગામી એપિસોડમાં મળીશું, ત્યાં સુધી જોતા રહો. અને આ એપિસોડ આપણે કેવો લાગ્યો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. નમસ્કાર.